સુરતના કામરેજ વિસ્તારમાં રહેતી 12 વર્ષની બાળકી જેને પપ્પા કહીને બોલાવે છે તે માતાના 40 વર્ષના મિત્રએ જ અવારનવાર દુષ્કર્મ આચરી તેમજ પોતાના 62 વર્ષના મિત્રને પણ હવાલે કરી ગર્ભવતી બનાવતા કાપોદ્રા પોલીસે બાળકીની માતાની ફરિયાદના આધારે બંને વિરુદ્ધ દુષ્કર્મ અને એટ્રોસિટી એક્ટ મુજબ ગુનો નોંધી ધરપકડ કરી હતી. સુરતના કામરેજ વિસ્તારમાં રહેતી 12 વર્ષની બાળકી જેને પપ્પા કહીને બોલાવે છે તે માતાના 40 વર્ષના લગ્ન કર્યા વગર લીવ ઇનમાં રહેતા મિત્રને જ અવારનવાર દુષ્કર્મ આચરી તેમજ પોતાના 62 વર્ષના મિત્રને પણ હવાલે કરી ગર્ભવતી બનાવી હતી. જેથી કાપોદ્રા પોલીસે બાળકીની માતાની ફરિયાદના આધારે બંને વિરુદ્ધ દુષ્કર્મ અને એટ્રોસિટી એક્ટ મુજબ ગુનો દાખલ કરી ધરપકડ કરી છે. બાળકીને હાલ 5 માસનો ગર્ભ હોય પોલીસે તેના ગર્ભસ્થ બાળકનો પિતા કોણ તે જાણવા બંનેના ડીએનએ ટેસ્ટ કરાવ્યા છે. છેલ્લા 1.5 વર્ષ દરમિયાન યુવતી સાથે જબરજસ્તી શારીરિક સંબંધ બાંધવામાં આવતા હતા. દરમિયાન યુવતીને પેટમાં સખત દુખાવો ઉપડતા તબીબી સારવાર દરમિયાન તેને 7 માસનો ગર્ભ હોવાનું નિદાન થયું હતું. માતા દ્વારા સમજાવટથી પૂછતાછ કરવામાં આવતા પુત્રીએ સમગ્ર હકીકત જણાવી હતી. બનાવને પગલે માતા દ્વારા ગતરોજ કાપોદ્રા પોલીસ મથકમાં સંજય પાટીલ અને હીરામા શિંગડે વિરુદ્ધ દુષ્કર્મ અને પોક્સો તથા એટ્રોસિટી એક્ટ હેઠળ ફરિયાદ નોંધવામાં આવી હતી.